N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રિવરફ્રન્ટ પ્રોજેક્ટ બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણે શું કહ્યું, આવો જાણીએ.
ભાજપ દ્વારા ડ્રીમ પ્રોજેક્ટ તરીકે ગણાવાતા રિવરફ્રન્ટ પ્રોજેક્ટની જમીન વેચાણ કરવા બાબતે ભાજપના સત્તાધીશો દ્વારા મંદ ગતિથી તેમજ અણઘડ પોલિસી બનાવવાને કારણે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે સફેદ હાથી સમાન છે. ભાજપના સત્તાધીશો દ્વારા રિવરફ્રન્ટ ઉપર ગગનચુંબી ઇમારતો બનશે તે વાયદો તેમના અન્ય પોકળ વાયદાની જેમ આ પણ વાયદો પોકળ સાબિત થયું છે. સન ઓગણીસો સત્તાણુંમાં સાબરમતી રિવરફ્રન્ટ લિમિટેડની પબ્લિક લિમિટેડ કંપની તરીકે રચના કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી તથા સત્તાધારી ભાજપના તત્કાલીન ટ્રિપલ એન્જિન સરકાર દ્વારા રિવરફ્રન્ટ પ્રોજેક્ટ તેઓના ડ્રીમ પ્રોજેક્ટમાં તેની ગણના કરતા હતા. રિવરફ્રન્ટ પ્રોજેક્ટ પાછળ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર બસો બાવીસ કરોડથી પણ વધુ રકમની લોન આપવામાં આવી છે. અમદાવાદ શહેરની શોભામાં અભિવૃદ્ધિ કરનાર રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા કોઈપણ જાતની નાણાકીય મદદ કરેલ નથી. તેમજ રિવરફ્રન્ટની જમીનનું વેચાણ કરવા રાજ્ય સરકાર દ્વારા અત્યંત મંદ ગતિથી અણઘડ વેચાણ પોલિસી બનાવવા જેવા નિર્ણયો લેતા રિવરફ્રન્ટ કોર્પોરેશન દ્વારા જમીનનું વેલ્યુએશન કરાવ્યું. ત્યારબાદ ભાજપના સત્તાધીશોની નિયતમાં ખોટ આવતા કમિટી દ્વારા જમીનના ડેવલપમેન્ટ રાઇટ્સ નવ્વાણું વર્ષ માટે આપવાનો નિર્ણય લેવામાં આવ્યો. ત્યારબાદ પણ રિવરફ્રન્ટની જમીનના વેચાણ કરવા બાબતે IT કંપનીઓ, કોમર્શિયલ કોમ્પ્લેક્સ કે બિઝનેસ હબ બનાવવા તથા બિઝનેસ કરતી દેશ વિદેશની કોઈપણ કંપનીઓ દ્વારા હજુ સુધી કોઈ સકારાત્મક પ્રતિભાવ કોઈના પણ તરફથી રિવરફ્રન્ટ કોર્પોરેશનને મળેલ નથી, જે કડવી અને નરી વાસ્તવિકતા છે. તેના કારણે પ્રતિદિન સાબરમતી રિવરફ્રન્ટ પર નાણાકીય ભારણ વધવા પામ્યું છે. તેમજ સત્તાધીશો દ્વારા રિવરફ્રન્ટ પર ગગનચુંબી ઇમારતો બનશે તેવો સત્તાધારી ભાજપ દ્વારા વાયદો કરાયો હતો, પરંતુ સત્તાધારી ભાજપના અન્ય પોકળ વાયદાની જેમ આ પણ વાયદો પોકળ સાબિત થયું છે. હવે જ્યારે સાબરમતી રિવરફ્રન્ટ પર બે હજાર બસો બાવીસ કરોડનો મ્યુનિસિપલ કોર્પોરેશનનો નાણાકીય બોજો છે, તે બોજો દૂર કરવા તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનની તિજોરીની પરિસ્થિતિ હળવી કરવા માટે ભાજપના સત્તાધીશો દ્વારા રિવરફ્રન્ટની જમીનો પર અવનવા એન્ટરટેનમેન્ટ માટેના વિવિધ પ્રોજેક્ટો લાવવામાં આવ્યા છે, જેવા કે zip line, boating, cruise, kayaking, જે તમામ પ્રોજેક્ટ મોટા ભાગે નિષ્ફળ પુરવાર થતા તે પૈકી બોટિંગના કોન્ટ્રાક્ટર દ્વારા તો પૂરતી પરમિશન પણ લેવામાં આવી ન હતી અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટ ખાતે બનાવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ અદાણીને આપી દીધા. સાબરમતી રિવરફ્રન્ટ એક બિઝનેસ હબ તરીકે બનાવવાનું એક સપનું હતું, તે સપનું પણ મૃગજળ સમાન બની જવા પામ્યું છે.
અમદાવાદ શહેરની શોભામાં અભિવૃદ્ધિ કરનાર તેમજ ભાજપ દ્વારા ડ્રીમ પ્રોજેક્ટ તરીકે ગણાવાતા રિવરફ્રન્ટ પ્રોજેક્ટની જમીન વેચાણ કરવા બાબતે ભાજપના સત્તાધીશો દ્વારા મંદ ગતિથી તેમજ અણઘડ પોલિસી બનાવવાના કારણે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે સફેદ હાથી સમાન બની જવા પામ્યો છે, જે સત્તાધારી ભાજપના અણઘડ વહીવટનો વાઇબ્રન્ટ નમૂનો છે તેમ જણાવવામાં આવ્યું.
देश के प्रधानमंत्री जी नरेंद्र मोदी जी का सबसे बड़ा ड्रीम प्रोजेक्ट यानी कि साबरमती रिवरफ्रंट। एक तरफ गुजरात मॉडल के नाम पर पूरे देश में वाहवाही लूटी गई थी, वही गुजरात मॉडल में और गुजरात स्टेट में अहमदाबाद महानगर पालिका जिसका सबसे ज़्यादा बजट हो और वही महानगर पालिका का सबसे बड़ा प्रोजेक्ट साबरमती रिवरफ्रंट डेवलपमेंट की मैं बात करना चाहूँगा तो पिछले बीस वर्षों से इस प्रोजेक्ट का कार्य चल रहा है और कहीं ना कहीं भारतीय जनता पार्टी और अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के कुछ अधिकारियों की धीमी नीति और गलत पॉलिसी के कारण आज वो प्रोजेक्ट पूरी तरीके से फेलियर दिखाई देता है। एक तरफ अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन ने इतने वर्षों में दो सौ बाईस करोड़ रुपए की bridge loan Sabarmati riverfront development को दी गई है, लेकिन सबसे बड़ी बात तो यह है कि साबरमती रिवरफ्रंट डेवलपमेंट पर आज तक कोई बड़ा प्रोजेक्ट लग नहीं पाया। यह सबसे बड़ा फेलियर साबित करता है। पिछले वर्ष ही रिवरफ्रंट की कमेटी में यह निर्णय लिया गया था कि रिवरफ्रंट की जमीनों का वैल्यूएशन किया जाएगा, लेकिन फिर अचानक भारतीय जनता पार्टी ने सोचा कि हमें वैल्यूएशन उसकी निकालकर उसे जमीनों को बेचना होगा, लेकिन फिर भारतीय जनता पार्टी ने के नेताओं ने सोचा कि जमीन नहीं, सिर्फ उसके डेवलपिंग राइट्स बेचे जाएंगे। लेकिन डेवलपिंग राइट्स बेचने के बाद भी आज भी साबरमती रिवरफ्रंट पर एक भी बड़ी company, I T company, business hub, commercial centre, एक भी बड़ा उद्योगपति या कोई बिजनेस सेंटर ऐसा नहीं है जहां साबरमती रिवरफ्रंट पर कोई इन्वेस्टमेंट करने तैयार हो। सिर्फ फन पार्क और अम्यूजमेंट पार्क के नाम पर कहीं ना कहीं जमीनों को सस्ते भाव में दिया जा रहा है। लेकिन सबसे बड़ा सवाल तो यही उठता है कि एक बार का, एक समय का सबसे बड़ा प्रोजेक्ट जहां पर I T centre और कॉमर्शियल हब बनाने की बड़ी बड़ी बातें की गई थी, गगन चूमती इमारतें बनाने की बात की गई थी, लेकिन आज भारतीय जनता पार्टी की गलत नीतियों के कारण ये पूरा प्रोजेक्ट फेलियर दिखाई देता है। और कांग्रेस पार्टी का ये मानना है कि भारतीय जनता पार्टी के राज में साबरमती रिवरफ्रंट पर कभी गगन चूमती इमारतें नहीं बनने वाली है, क्योंकि धीमी गति के कारण कहीं ना कहीं I T sector Gujarat state में आ नहीं पाया, वो अदर स्टेट में चला गया, जिसका बड़ा भुगतान कहीं ना कहीं साबरमती रिवरफ्रंट और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन पे पड़ रहा है।
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।